નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં હું સમીર પંચોલી આપ સૌનું સ્વાગત કરું છું. જોઈએ અત્યારના સમાચારો. આજરોજ વહેલી સવારે વડોદરાની દબાણ શાખાની ટીમ દ્વારા ગુરુદ્વારાથી પથ્થર ગેટ વિસ્તારમાં વચ્ચે આવતા દબાણોને દૂર કરવામાં આવ્યા છે. ગુરુદ્વારા પાસે મોટી સંખ્યામાં પેપર અને પ્લાસ્ટિક ચીજવસ્તુઓનું વેચાણ કરનારાની દુકાન આવેલી છે, જેમાં રસ્તા વચ્ચે ટેબલ લગાવીને વેચાણ કરતા હોય છે. ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. ફ્રૂટ્સના દુકાનદારો દ્વારા વહેલી સવારથી જ રસ્તા પર ગેરકાયદેસર દબાણ કરી રસ્તો રોકી લેતા હોય છે, જેથી ખરીદદારોની ઘણી મુશ્કેલીઓ પડતી હોય છે. ત્યારે આજરોજ વહેલી સવારે વડોદરાની દબાણ શાખાની ટીમ દ્વારા આ દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
ખંડેરાવ માર્કેટની પાછળ ગુરુદ્વારાથી લઈને પથ્થર ગેટ સુધીનો હંગામી દબાણ હટાવવાનો આજનો રૂટીન પ્રોગ્રામ છે અને હંગામી દબાણ હટાવવાની કાર્યવાહી આજકાલ ચાલુ છે.